ભારતીય કોસ્ટ ગાર્ડના 48મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે. આગામી 1 ફેબ્રુઆરીએ ભારતીય કોસ્ટ ગાર્ડના 48મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે ગાંધીનગર ખાતે પ્રાદેશિક મુખ્યાલય ઉત્તર પશ્ચિમ વિવિધ કાર્યક્રમોને આગળ ધપાવી રહ્યું છે. સમગ્ર પ્રદેશમાં મુખ્યાલય અને તેના એકમો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે દેશભક્તિ, પર્યાવરણ અને અન્ય સંબંધિત જાહેર મુદ્દાઓ માટેના રાષ્ટ્રીય ઉદ્દેશ્યો સાથે જોડાયેલ છે. છેલ્લા 2 દિવસથી પોરબંદર અને ઓખા ખાતેના જિલ્લા મથકોએ વિવિધ શાળાઓમાં સેમિનાર, ચિત્ર સ્પર્ધાઓ અને આંતરશાળા પ્રશ્નોત્તરી જેવા કાર્યક્રમો માટે યુવાનોને જોડવામાં આવ્યા છે. આ ઇવેન્ટ્સે આઈસીજી ઓપરેશન તથા ક્ષમતાઓ અંગે જાગૃતિને પ્રોત્સાહન આપ્યું અને સુરક્ષા જરૂરિયાતો અંગે યુવાનોને સંવેદનશીલ બનાવી તેમનામાં દેશભક્તિની ભાવનાઓ જગાવી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.